દમણ ખારીવાડમાં પાલિકા દ્વારા ગેરકાયદેસર મસ્જિદનું ડીમોલેશન હાથ ધરાયું. આઈસ ફેક્ટરી પાસે આવેલા એપાર્ટમેન્ટમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલ મસ્જિદને તોડી પાડી. દમણ મ્યુનિસિપલ કોર્પોરેશન ખારીવાડ વિસ્તારમાં આઈસ ફેક્ટરી પાસે આવેલ એપાર્ટમેન્ટમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલ મસ્જિદને તોડી પાડી હતી. આ મસ્જિદનું બાંધકામ સર્વે નંબર 539/2 અને 3 ઉપર કરવામાં આવ્યું હતું. પાલિકાએ 4 એપ્રિલના રોજ મકાન માલિકને નોટિસ પાઠવી હતી. મસ્જિદનું બાંધકામ પાલિકાની પૂર્વ પરવાનગી કે લાયસન્સ વગર કરવામાં આવ્યું હતું. વધુમાં ઇમારતના પ્લોટમાં એફએસઆઈનું પણ ઉલ્લંઘન થયું હોવાનું જાણવા મળ્યું હતું. નોટિસ બાદ પણ મસ્જિદના સંચાલકો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અને મકાન માલિક દ્વારા રજૂ કરવામાં આવેલ જવાબો પણ પાલિકાને સંતોષકારક ન લાગતા આખરે જેસીબીની મદદથી મસ્જિદનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલિકા ઇમારતના રહેવાસીઓને 15 દિવસની અંદર મકાન ખાલી કરવાનો આદેશ આપ્યો હતો. ત્યારબાદ ગેરકાયદેસર ઇમારતને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.